હેલો, ગુડ મોર્નિંગ. કેવું છે બધા મજામાં? દિવાળી આવી ગઈ, બધા મજામાં જ હોય. અમારે જો મેડમ છે ને આંગણું બુહારી દે જો. હે, દિવાળીના દાડે આંગણું આમ સાફ સફાઈ રાખે, સારું લાગે. બહારનો નજારો જોઈ શકો હો. ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા અને માતાજીમાં અહીંયા જો મંડપ મંડપ આવી. અમે જો અત્યારે વાગ્યા કેટલા ખબર છે? તમે જોઈ લો, તમારી રીતે જોઈ લો. 2 વાગ્યા ને. વિચાર કરો, દિવાળીના ટાઈમે 2-2 વાગે બપોર ખાવાનું. આ કઈ તહેવાર કહેવાય અમારા માટે? ભાઈ, તહેવાર. થોડુંક શાક લઈ આવે, મેં કીધું શાક ફટાફટ બનવા વાર લાગે. Hello, good morning. કેવું છે બધા મજામાં? દિવાળી આવી ગઈ, બધા મજામાં જ હોય. અમારે જો મેડમ છે ને આંગણું બુહારી દે જો. હે, દિવાળીના દાડે આંગણું આમ સાફ સફાઈ રાખે, સારું લાગે. બહારનો નજારો જોઈ શકો હો. હમણાં ઉઠવાનું થાય બધાને મોડું, શાંતિથી આરામથી. નવી હાવણીથી વાર્યું. હા, લે ભાઈ, નવી હાવણીથી વાર્યું એટલે ધન વધે. અને એ નાખે છે, એ આમાં નહીં નખાય, આ ઠામડામાં જાય બધું.
ભલે આવે.
લે, કચરો લઈને નાખ્યો બહાર, પવનમાં ઉડીને ઉપર જાય.
ફૂલ ફૂલ
છેલ્લે છેલ્લે આ લોકો પાણી ફેરવી નાખ્યા.
ફૂલ ફૂલ ના નખાય અંદર.
બનાવે સારું, પછી પાણી ફેરવી નાખે.
ફૂલ ના નખાય કચરામાં.
શું
ફૂલ હોય.
શું ફૂલ ના નાખે? તમારા લોકોને તો બુદ્ધિ જેવી છે. અને અમારે જો કેકડા બેન ઉઠી ગયા હે, ટીવી જોવે છે હવે.
એટલે ઊભી થા તો ગાડી ઉપાડવાનું.
જો ઓર્ડર આવી ગયો, ચલો.
ગાડી ઉપાડવાનું જાશું.
ધ્રુવભાઈને હે ને કાલે રિપોર્ટ બિપોર્ટ કરાયો તો તે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આજે જોઈએ ને કેવું છે. કે આજે હે ને બોટલ ચડાવવાનો હે ધ્રુવભાઈને. આજે રવિવાર હે, ડૉક્ટર સાહેબ કહેતો બપોર સુધી આવી જાજો તો બોટલ ચડાવી દઈશું. તો હવે જોશું ધ્રુવભાઈ કેમનું છે, બરોબર ને કેકડાભાઈ?
ઊભી થા કે કશું ના જોલે.
એટલે વહેલા વહેલા તૈયાર થાઓ એટલે જવાય મારે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મહેમાનો નાસ્તો દઈ દીધો હે, મહેમાનો નાસ્તો કરાવી રહ્યા. જો તો ચાંચ જુઓ કેવડી દેખાય, આ બાજુ નીચે કરે છે. પાણી પાણી ભરાઈ ગયું હે, મસ્ત મજાનું નાસ્તો કરો. આજે આવ્યા હતા મોડા થોડાક. જય સૂર્યદેવ. ચલો મળીએ દુકાને. તો ફાઇનલી આવી ગયા આપણે દુકાને. દુકાન થોડું ઘણું સાફ સફાઈ કર્યું છે અને મોડું થઈ ગયું હતું એટલે પછી માતાજીને મંદિર સાફ કર્યું, ગુલાબના હાર ચડાયા, ગુલાબ મૂક્યા અને દીવાને બત્તી કરી દીધા છે. તો જય માતાજી, કરો બેડો પાર.
ફાઇનલી ધ્રુવભાઈ બીમાર હે તો દુકાને બેહાર્યા હે અને અમારે જવું હે મંદિરે, ચામુંડા માતાના મંદિરે જઈએ ને દૂધનું ડોલકું ખાલી કરી દીધું ને. ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા અને માતાજીમાં અહીંયા જો મંડપ બંડપ બંધાઈ રહ્યો, બ્લોક બ્લોક નખાઈ ગયા, મસ્ત મજાનું મંદિર બનાવી નાખ્યું. પહેલાં તો શું ચોમાસામાં અહીંયા ને કીચડ થઈ જતું હતું, હવે બ્લોક નાખી દીધા. મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને હવે મેડમ જાય છે રે દાન પૂન કરવા અને આપણે નીકળી બહાર. ચલો સર, જય માતા, જય મા ચામુંડા. ધ્રુવ માટે હે ને જ્યુસ લેવાનો હતો તો જ્યુસ કાકા કાઢે રે મસ્ત મજાનો. તો બીમાર થઈ ગયા ધ્રુવભાઈ, તો ધ્રુવભાઈ માટે મોસંબીનો જ્યુસ કઢાયો હે. અને આ બાજુ આ લોકો પપૈયું લે, એટલે એને બધું ફ્રૂટ ને એવું બધું લેવાનું હોય લઈ લઈએ, જઈએ પછી ઘરે. જો કાઢે છે રે કાકા, મસ્ત મજાનો જ્યુસ કાઢી આલે રે, બરફ વગરનો, ઠંડો પણ બરફ વગરનો. હાલો ગાઈસ, તો હે ને શું કહેવાય કે બપોરે દુકાન કરીને આવ્યા બંધ. ધ્રુવભાઈ માટે જ્યુસ બૂસ લેવાનું હતું, લઈ લીધું હતું, થઈ ગયું હતું મારે.
ચકા લે લે.
પછી અત્યારે આવ્યા દુકાનથી મોડું અને આને મેં કીધું જરીક ભાત ધ્રુવભાઈ ખાય એવું બનાય અને કઢી રોટલી તો અમારે ખાવાની હોય, અને વઘારેલા ભાત ને કઢી ને રોટલી.
દવા દાડે દાળ ખાશે.
ચલો ભાઈ ખાઈ લે. હાલો કેકડા ભાઈ, તને ખાવું એ નાટક એટલે કેમ?
જોજો હો, એને નાટક. બચ્ચા ઢળી રહેશે આવું. રોટલી ને ભાત કઢી નહીં ખાવું હોય, હપડું ખાવશે.
અરે ના ખાવું હોય તો પરાણે ખાવાનું બોલ.
કેમ ના ખાવું? હવાનું કાંઈ નહીં ખાતું, ભૂખ લાગે, ડબ્બા ખોલશે હવે બેસ.
બાપરે બાપ, કેવો અવાજ આવે જોયું તમે? આવું છે આ અમે જો અત્યારે વાગ્યા કેટલા ખબર છે? તમે જોઈ લો, તમારી રીતે જોઈ લો.
ના ખાવું હોય ને.
2 વાગ્યા ને વિચાર કરો, દિવાળીના ટાઈમે 2-2 વાગે બપોર ખાવાનું. આ કાંઈ તહેવાર કહેવાય અમારા માટે? ભાઈ તહેવાર તો જેને મોજ આવી જતી હોય એને. અમારે તો જાય એક ભાઈ બીમાર પડ્યા દેખાય, એક આ હજી આને તૈયારી છે બીમાર. હા હા
હો, એને ખાવું નહીં એટલે જીતી પડીકા ખાશે, જીતી ખાશે એટલે વાંધો પડવું છે એવું.
ચલો ત્યારે મસ્ત મજાનું વઘારેલા ભાત ને કઢી ખાઈ લઈએ. હાલો ખાવું હોય તો આવી જાઓ. અમે આવી ગયા મસ્ત મજાના વિદ્યાનગરના રોડ ઉપર. જોઈ લો તો વિદ્યાનગર આજે દિવાળીના ટાઈમે કેવું શણગાર્યું છે તમે જોઈ શકો છો. જોઈ લો, આ વિદ્યાનગર રોડ છે, જોઈ લો.
છે ને મસ્ત મજા. તો હાલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવી ગયો. તો હું થોડુંક છે ને બહારે જમવાનું લેવા આવ્યો હતો, કેમ કે ધ્રુવભાઈ બીમાર છે, એટલે કંઈ બનાવવાનું હોય નહીં, મારે તો ખાવા જોઈએ. અને ઘરના કે કંઈક સબ્જી લેતા આવો, તો મેં કીધું કંઈક સબ્જી લેતા આવીએ, બરાબર. ઓર્ડર આલ્યો હે, ઓર્ડરમાં મળી જાય તો બરોબર છે. ચલો ત્યારે મસ્ત મજાનું જમવાનું લઈ લીધું છે અહીંયાથી આપણે મુરલીધરમાં, અને જમવાનું સારું આવે છે. તો આપણે ચલો ત્યારે એક સબ્જી લઈ લીધી છે, રોટલી ઘરે બનાવવાની છે. આવ્યો તો હું છે વિદ્યાનગર, અહીંથી 7 કિલોમીટર થાય ભાઈ. ચલો ત્યારે મળીએ ઘરે હવે. ફાઇનલી હું તમને હે ને આમ વિદ્યાનગર બતાવું. જો કેવો રોડ છે, જો લાઇટિંગ કેવું, જો જો છે ને. વિદ્યાનગરમાં આવો તો આમ જાણે એમ થાય કે ફોરેન થાય એવું લાગે. દેખાય ફૂલ લાઇટિંગ જોરદાર છે, જોરદાર લાઇટિંગ. તો ફાઇનલી હે ને હું આવી ગયો ઘરે, મસ્ત મજાનું જમવાનું લઈને આવ્યો તો. ઘરે બનાવી હતી રોટલી અને શાક, તો મેં કીધું તૈયાર લઈ આવ્યો હતો. અને ધ્રુવભાઈ હુતા હે દેખાય, તો થોડુંક શાક લઈ આવ્યો. મેં કીધું શાક ફટાફટ બનવામાં વાર લાગે અને મારે મોડું થઈ ગયું, આજે લગભગ 10 વાગી ગયું. એટલે મેં કીધું આને કીધું રોટલી બનાવી નાખજે. બપોરે લોટ બાંધ્યો તો મેં કીધું રોટલી બાંધને એટલે ફટાફટ જમી લેવાય. ચલો ત્યારે વીડિયો મળીએ કાલે સવારે.